Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Baleno Delta car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે, બે ચાવી સાથે, માત્ર 89,000 કિલોમીટર ફરેલી અને કારમાં બધા ટાયર તમને નવા જેકે કંપનીના જોવા મળશે. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો આ વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે બલેનો કારની મોડલની, તો 2016નું મોડલ છે, ડીઝલ એન્જિન કાર છે, ટુ ઓનરમાં, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને કાર તમને સિલ્વર કલરમાં જોવા મળશે. ટીપટોપ કન્ડિશન કારમાં AC, music system, power window, power steering, steering control complete work કરે છે. લેધર સીટ કવર જોવા મળશે અને કારમાં તમને જેકે કંપનીના ટાયર જોવા મળશે, ઓટો મિરર જોવા મળશે. ટાયરની કન્ડિશન જોઈ શકો છો, નવા ટાયર જોવા મળશે અને કાર તમને silver colour, no accident car છે. કાટસડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે તમને કારની કન્ડિશન રૂબરૂ સ્થળ પર જોવા મળી જશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ આપી દઈશ, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે બલેનો કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ પટેલ છે. ભાવેશભાઈ પટેલે 4,11,000 રૂપિયા બલેનો કારની કિંમત રાખેલી છે. ફિક્સ કિંમત છે, ફેરફાર નહીં થાય. ભાવેશભાઈ પટેલનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 91061 47787. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 4,11,000 રૂપિયા ફિક્સ કિંમત રાખેલી છે અને આ બલેનો કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, ગામ પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો નામ ભાવેશભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.